જય માતાજી મિત્રો, અમે આજે અમારી માતાજી ડેકોરેશન કરી રહ્યા છીએ, એટલે તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ લો અમે લાઇટોનું ડેકોરેશન કેવું કર્યું છે અને કેવી લાગી લાઇટો વિડીયોમાં કમેન્ટ કરજો.
તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો.
અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો.
Like, share and subscribe.
વાયર તો
કર્યો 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 કર્યો.
હા, હું ભલે તું ઊભો, હું શું કરે કોઈ એ કોઈ શૂટિંગ નહીં ઉતારતો કોઈ.
કાકા વહેલા નાવાનું છે.
એ ખાલી એમને વિડીયો જ બનાવે.
એ પિંટુડા, પેલી સકેડી વખત કે માં હોય છે કે જોતો તો તો ઉડાડ્યું.
હમ
હાથ લોબા કરો.
એટલે અહીં બધા ઉભા રહે એટલે બનાય. લાઈટ આપડે દેખાય
નહીં દેખાય. અજીત નહીં આવતા તો.
આવી ગયા બધા હવે.
બધા.
મસાલા.
મસાલો આવ્યો.
મસાલા તો મુન મસાલો નહીં બનાવતો શું?
જો ધજા કેટલી મસ્ત લાગે, તમે કોઈ કોઈ ના હાલ લાગે. એ તો પેલી લાવશે ને એટલે.
આ તોરણ છે કે નહીં?
છે છે.
આ તોરણ છે કે નહીં?
છે.
છે ને?
હમ.
કોનો કોનો?
આ મારા ગામના છોકરા શેક નહીં છે ને?
છે.
આ માતલ લઈને આવ્યો છે, શેક નહીં?
છે છે.
અને આ નારિયેળ છે, શેક નહીં?
છે.
છે ને?